બાપા, મને મરવું નથી. મને કાંઈક થાય ને તો આ વિડીયો અપલોડ કરી દેજો, મારો છેલ્લો છેલ્લો વિડીયો.
જય માતાજી, રામ રામ ફેમિલીને. તો અત્યારમાં આપણે જાગી ગયા વહેલા, કેમ કે દયાના મજા નથી ને શ્વાસ લેવામાં તકલીફ હતી. મોવા દવાખાને જવાનું કીધું, પણ દવાખાને મોવા જવામાં વાર લાગે એમ છે, એટલે તાત્કાલિક અહીંયા doctor સાહેબને બોલાવ્યા છે. તો doctor સાહેબ આવતા હશે હમણાં. એવું છે બધું. કદી શું થાય છે?
દાંત દબાણ.
હે, પણ હમણાં doctor સાહેબ આવે, પણ એમાં ઓલું શું હોય?
શ્વાસ જ ન લેવાતો. બોલાવે doctor ને, નકર કાંઈક થઈ જાય.
હમણાં ફોન કર્યો હશે ને પાછો ફોન કર્યો લે.
નાકમાંથી શ્વાસ ન લેવા, એ મોઢેથી શ્વાસ ન લેવા.
પણ રોવા હું હમણાં આવતા જશે.
કંઈક થઈ જાય.
એને મજા બગડી ગયેલી છે ફૂલ ને doctor સાહેબને ફોન કર્યો છે ને પાછો ફોન કરી દો, હમણાં તાત્કાલિક આવી જાય ઘરે.
જાવ ને.
હે?
જાવ ને, રેવા.
લે, હમણાં પાછો ફોન કરી જ દઉં સાહેબને.
વિડીયો ઉતારો.
કે શું થયું? doctor સાહેબને ફોન તો લગાડીને પાછો કરી દો ફોન, હમણાં સાહેબ કંઈક આવે. પૂરી મજા બગડી જાય મમ્મી. તો રોવા હું એમાં પણ શાંતિ, હમણાં આવતા છે સાહેબ.
રેવા તો ને, પંખો ચાલુ કરો. એમાં એમાં
પણ એમાં રોવા હું હમણાં આવે છે સાહેબ, ફોન કરું છું.
છાતીમાં દબાણ થઈ જાય તો હું કરી?
કાંઈ ન થાય, સારું થઈ જાય હમણાં. રોવા હું એમાં?
મરી જાય એવું તો બાપા.
કાંઈ ન થાય ભાઈ.
મારો છેલ્લો વિડીયો હે.
એ સાહેબ આવો નહીં. એને પછી હું શું છે કે છાતીમાં મુજારો થાય છે અને શ્વાસ નહીં લેવાતો એવું થાય છે. એ હા, યો હાલો આવે છે સાહેબ કાંઈ. રો મને હમણાં આવે છે સાહેબ, કાંઈ આવે તો હમણાં હાલો આવું છું.
મારે રેવાતું જ નથી. રેવાતું જ નથી. બાપા, એ બાપા.
પણ રોવાનું બંધ કે નહીં, હમણાં આવે છે સાહેબ. હાથ થઈ જાવ.
મારે મરવું નથી.
કાંઈ ન થાય, કાંઈ ન થાય, બસ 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 બસ. રોમાં રોવાય નહીં, રોવાય નહીં, રોવાય નહીં. હમણાં તો સાહેબ આવે છે.
આવો સાધન તમારે કોઈ દી નથી થયું મને.
બસ રોવાનું બંધ છે. જો હમણાં સાહેબ આવે છે હો.
મને શું થાય સંદીપભાઈ?
કાંઈ નથી, સારું થઈ જાય. હમણાં તો સાહેબ આવે છે. એવું તો શરીર કેવાય હાજુ મન ચા કરે એવું તો ઉપાધિ કરો નહીં. તું રોવાનું બંધ કર.
હે ભગવાન, ભગવાન દેખાવા માંડ્યા. સાથે તમારે થવા માંડ્યું. સમાજને લેવા તો નાક વડે છે, બોટ હતી.
જો હમણાં સાહેબ આવે છે, બાટલા બાટલા જે સડો કોને ચડાવી દે હો.
સંદીપને દવાખાને લઈ જવાનું કહેતા હતા, પણ મારે દવાખાને પોગાય એમ જ નથી. એકલો સમાજનો પ્રોબ્લેમ હતી જ. કાંઈ સંદીપે તાત્કાલિક doctor બોલાવ્યો. હવે ના આવે તો સારું.
હમણાં આવે છે સાહેબ. તો પાછો ફોન કર્યો તમે તો હાલો હમણાં 5 જ મિનિટમાં આવું એમ કીધું. સાહેબ ઘાત આવે છે.
માં સંદીપ, મને કઈ થાય નહીં.
હમ કાંઈ નથી, સારું થઈ જાય. તું ઉપાધિ કેમ કરે એટલું બધું?
મને કાંઈક થાય ને તો આ વિડીયો અપલોડ કરી દેજો, મારો છેલ્લો છેલ્લો વિડીયો.
એવું કાંઈ ન થાય, પણ સારું થઈ જાય બધું. તું તો ક્યાં ની ક્યાં પોગી જશે.
મારે મરવું નથી.
રોવાનું પણ કે કાંઈ ન થાય.
માડી બાપા,
તો ઘડીક છે ને 2 મિનિટ 2 મિનિટ હુઈ જા.
બાપા,
2 મિનિટ હુઈ જા ખાલી. ફેમિલી, daya ને આજ મજા વધારે બગડી ગઈ. અત્યારમાં સાહેબને પહેલાં ફોન કર્યો, હમણાં આવે છે કાંઈ કા ને મોવે દવા મેં કે વાર લાગશે એમ કીધું. આ daya કે સાથે મુજારો થાય છે ને તે કીધું doctor બોલેલી, બાટલો બાટલો ચડાવી લઈ. તો હમણાં આવતા છે સાહેબ, કાંઈ કા કાંઈ કા સારવાર લઈ લઈએ આપણે. કા દઈએ બે બામ લગાડી તોય ફેર નહીં પડતો કા બધી
બામ જ નથી, બળતું નથી બામ.
બામ બે લગાડી તોય ફેર નહીં પડતો. પછી doctor સાહેબને તાત્કાલિક ફોન કર્યો. મેં કીધું હવે તો સાહેબને ફોન કરવો પડશે. તો હું બેઠો, પૂરી બેઠી ને પૂદીની મામી તો અહીં સૂતી છે અત્યારે. હવે શું આવી પછી doctor સાહેબ આવે એટલે હમણાં દવા લઈ લઈએ. કા પૂદી? એ તો કે ટેન્શન ન લેતી, હમણાં આવે છે સાહેબ. હો, હારતી આ બધી. હો હો, શું કહો?
પણ આમ કંઈક થાય, છાતીમાં કંઈક થાય છે.
સારું થઈ જાય બધું, હમણાં સાહેબ આવે છે દવા દેવા.
બા માતાજી, કોઈ દી નથી થયું મને, પહેલી વાર કેમ થયું? હાથ પગમાં જીવ નથી હવે. બાપા, doctor બોલાવો, મારાથી રહેવાતું નથી હવે.
આવે છે, આવે છે સાહેબ હવે.
બાપા, જો doctor સાહેબ આવ્યા.
આવી જાય તાત્કાલિક બોલાવ્યા કાંઈ કે કેમ કે દયાને શ્વાસ લેવાની તકલીફ હતી ને બધું મુજારો મળતો નતો. જો સાહેબ, જો બધી તપાસ ચાલુ કરી છે, સાહેબ આવી જશે.
બાટલા ચડાવવાના છે સાહેબ.
ને અહીંયા તો બાટલાની બધી
અને પૂરી સવાલ.
છે બધી તૈયારી.
બાટલો ચડાવો એકલા જ છે બાપા.
હાલો સંદીપ, હાથ પકડો તમે.
હાથ પકડો તો ને.
હા.
ચડી ગયો.
હા.
હમણાં સારું એક ભેગાનું હો.
હા, એક બેન સારું, નકર હું એક ભેગાને ઉડી જત.
કાંઈ ન ઉડી જાય કા સાહેબ?
કાંઈ ન થાય.
એવો તો શરીર કેવા હાજુ મંદુ ચાર્જ કરે હે સાહેબ?
એ તો ક્યાં કરે આપણે તમારે.
ભગવતી, હવે એમ થઈ ગયું સાહેબ, હવે રેવાય નહીં, આ છેલ્લી ઘડી છે એવું થઈ ગયું. સવાસ જ ચડે છે એકલો.
કફ થાય એટલે એવું જ થઈ જાય.
રોવે છે ને બજાર છે સાથે મુજારો થતો કપ ના છે ભાઈ.
એ હવે ભગવાન જોવા મળી જાય, સાથે દબાણ થવા મળે ને તે એમ થાય કે હવે આપણું જીવન પૂરું થઈ ગયું. કેટલા સમય પછી આ બાટલો ચડાવ્યો, બાટલો ચડાવ્યો તો કેવો ચડાવ્યો જો દાંત
ક્યાં?
પંખે લટકાડ્યો.
નાનો બાટલો સડી ગયો છે એક, હવે બીજો મોટો બાટલો સડાવ્યો છે. કા દઈએ કે કેમ કઈ ફેર પડ્યો કે ભાઈ સારું છે ને?
સારું.
તો આ સાહેબે તો કેટલા ઇન્જેક્શન નાખ્યા આમાં, દીવા તો માઇન કાબુમાં આવ્યું બધું. કા દઈએ તો આ બાટલો, આ ઇન્જેક્શન બધા કેટલા ઇન્જેક્શન કેટલો કરી દીધો સાહેબ ઇન્જેક્શન?
ના,
કા સાહેબ?
હા.
આ મોટો જબર બાટલો.
મોટો બાટલો સડેલ રેડી કા સાહેબ?
મોટો ચડી જાય એટલે રેડી થઈ જાય. રેડી, હા.
મારે હાજુ જ થવું, મરવું નથી.
મરવાનું થોડું હોય કા સાહેબ?
ના ના,
મેં કીધું તું મરી મારો શું થાય, મરી જાય મરી જાય મરી જાય કરે એક ધારી દાંત
તો પણ નાકેથી સવાસ ન લેવાય ને મોઢેથી સવાસ ન લેવાય, શું કરવું આપણે? ને પરાણે પરાણે આ પંખો ચાલુ હોય ને તો જ શ્વાસ લેવાય, નકર લેવાતો નથી, એવું બધું થતું.
એ વાત નથી. બામ ને એવું ન લગાડાય ને.
લગાડે અસર જ નથી કરતી
બામ લગાડી કે બામ અસર ન કરી દીધી ને
નહીં.
એમ, એટલે જ મને રોવાઈ ગયું.
એક ઘરે રોવે ગયું મરી જાય. ફેમિલી તો બે બાટલા તો સડાવી દીધા છે, બે બાટલો બસ એક બાકી રો. ચલો એન્ડ હાલે છે બાટલામાં. હવે કેમ રૂ કે મજા આવી કે?
સારું છે.
સારું છે ને?
હા,
હવે તો મને વાતો કરવા પોપટની ઘડે થોડું થોડું.
લે, નકર હું પપની જેમ જ વાતો કરું તો મજા ન હોય તી.
હે જો અહીંયા હજી હાથમાં હોવા છે, બાટલો સડે છે. હવે કેમ રહ્યું?
એટલે સારું છે,
હજી બાટલો પૂરો થાય ટીકડા બીકડા પી લઈને એકાદ બે ટાઈમ ખાઈ પીને પછી મેળમાં આવે બધી.
એટલે હટ સારું છે.
ફેમિલી દયાને બાટલો સડી ગયો છે અને doctor સાહેબ એ જ દવા આપીને હવે દયાને હવે કંઈક થોડુંક ખાઈ લઈને સાન બટર કે સાન બિસ્કિટ જે ખાવું હોય ખાઈ પછી તેને દવા પાઈ દઈને ને આરામ કરી લે એટલે સારું થઈ જાય.
દવા,
કાંઈ કાકા દે
હા, આમ જો ને મને દવા ભાઈ પતો કે દવા પી લઈએ.
સારું થઈ જાય ને કાપટા પડતું.
હાલ હાલ.
હા, એમાં ભૂ નાખી.
ધ્યાન રાખે, મજા ન હોય તો કેટલી બધા ધ્યાન રાખે જો.
એમાં ભૂ નાખી દે ગ્લાસમાં ને પછી દવા પી લે એમ કે.
એમ કે હાલ, મારા હાથ દુખે ભાઈ. હાલે પી લો હો. દવા પીને છે ને ઘડીક આરામ કરતી હુઈ ગઈ, કલાક બે કલાક હુઈ ગઈ. એટલે અટાણે જો ઘણો ખરો મને પણ તબિયતમાં સારું છે અને તમે પણ કાંઈ ટેન્શન લેતા નહીં, કાંઈ ઉપાધિ કરતા નહીં. મને અટાણે તો જો સારું છે, પણ સવારમાંથી જાગીને નાથી તો એમ થતું હોય કે હું આજ થાય કેના ખબર, કેમ કે છે ને શ્વાસ લેવાની તકલીફ થઈ ગઈ હતી ને એનું કારણ એમ છે, ડૉક્ટરે કીધું કે કફ જામી ગયો હતો, કે થોડીક ઉધરે ને એવી રીતનું હતું અને થોડું થોડું પહેલાં મજા નથી, પણ મેં કંઈ ધ્યાન નહોતું દીધું. પણ હારે કફ જામી ગયો ને એના લીધે હું શ્વાસ નથી લઈ શકતી, એટલે આ વધારે પ્રોબ્લેમ વધી ગયો હતો. પણ પછી જો દવા આપી ઘણી બધી અને બાટલા પણ ચડાવી લીધા, એટલે અટાણે જો કમ્પ્લીટલી બધું સારું છે. તો તમે કાંઈ ટેન્શન લેતા નહીં અને થોડો કંઈ પ્રોબ્લેમ હોય ને ગમે એનો તો તાત્કાલિક છે ને સારવાર લેવાની એવી મારી ઓલી છે. કેવું છે કે છે ને ઝીણું ઝીણું હોય ને તો આપણે દબાવીને રાખીએ ને પછી એકારે વધારે થાય ને તો એ આપણને કેવું થાય એમ. એટલે છે ને કાંઈ પણ શરદી કે ઉધરસ હોય ને તો જરાક હોય ને તો દવા લઈ લેવાય, એવું મારું આવું તો માનવું છે. કેમ કે અટન પછી વધ્યું ને તો કેવું થાય, તો એમ થાય કે આ હું ન સારું એમ. ઘડીક તો મને એમ થઈ ગયું ને કે આમ કાંઈ મારાથી હવે કાંઈ થાય જ નહીં એવું હાવ હાર જ મેં માની લીધી હાવ, કેમ કે ગંભીર જ થવા માંડ્યું, અચાનક જ મજા બગડવા માંડી. પછી હું કહું મારાથી હવે કાંઈ થાય જ નહીં. સંદીપને કહું તાત્કાલિક doctor બોલાવો, નકર મને દાખલ કરી દો. પણ અટાણે જો કમ્પ્લીટલી બધું સારું છે, બાટલા ચડાવી લીધા અને દવા પણ પી લીધી, એટલે સારું છે. એટલે કોઈ કાંઈ ટેન્શન ન લેતા. તો આજનો વિડીયો છે ને આપણે અહીંયા સુધી જ બનાવશું, કેમ કે આજે આખો દી આરામ કરું ને એટલે બધું સારું થઈ જાય ને એમ. કેમ કે આરામ કરવાનું ડૉક્ટરે ફૂલ કીધું છે, તો હું આજે આરામ કરી લઉં. એટલે બસ હવે આપણે આજનો વિડીયો છે ને અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો Vlog તમને ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને કાંઈ પણ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દેજો. તો બસ, તો આવતીકાલ મળશે એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા.